એક કુટુંબ હળી મળીને સાથે રહેતું હતું. કુટુંબના દરેક સભ્યો જેમાં બાપુજી, બા, તેના બંને છોકરા, તેની વહુઓ અને બંનેને બબે એમ ચાર સંતાન સાથે રહેતા. ઘરમાં બધાને એકબીજા સાથે ભળતું અને હા, કોઈ વખત નાની વાતમાં ટસમસ થતી, પરંતુ બાકી બધા ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. બાપુજીએ પણ 5 વર્ષ પહેલા જ પોતાના માથેથી બધો કાર્યભાર પોતાના બંને સંતાનોને સોંપી દીધો હતો અને દુકાનની બધી જવાબદારી બંને સંતાનોએ નાની ઉંમરમાં જ માથે લઈ લીધી હતી. દુકાનમાંથી આવક પણ સારી એવી થતી અને બંને દીકરાઓ અવનવા વિચારો અજમાવીને દુકાનના વેપારને વધારતા રહેતા. બાપુજી નિવૃત્ત થયા ત્યારે જ તેને એક સરપ્રાઈઝ આપવાનું નક્કી કર્યું હતું અને માટે જ બાપુજી માટે લગભગ ઘણી બધી સુખ સુવિધાઓ સાથે તેઓને અલગથી રૂમ આપવામાં આવ્યો. પહેલા માળ પર બાપુજી રહેવા લાગ્યા. થોડું દિવસ તો બધું બરાબર ચાલ્યું, પછી બાપુજી અચાનક કહ્યું કે મને મારો રૂમ પાછો નીચે શિફ્ટ કરાવી દે. આથી દીકરાએ કહ્યું કે તમને શું વાંધો છે, પણ બાપુજી જાણે જીદ કરી રહ્યા હોય એ રીતે કહી રહ્યા હતા. રસોડામાં ઊભી રહેલી વહુથી પણ રહેવાયું નહીં અને તે પણ બોલી કે ઘરડા લોકોને કોઈ માણસ અલગથી રૂમ આપતા નથી અને આપણે તેને પહેલા માળે અલગથી રૂમ આપી બધી સુખ સગવડતાઓ આપી અને નોકરાણી પણ આપી છે, પરંતુ જાણે કાંઈ આપણી કદર જ નથી. તેઓ પોતાના રૂમમાં આરામથી રહી શકે છે, તેમ છતાં તેને નીચે ફરી શિફ્ટ થવું છે. બાપુજી થોડા બીમાર પણ રહેતા અને તેની તબિયત ખરાબ રહેતી હોવાથી દીકરાઓએ સમજીને ફરી પાછો રૂમ નીચે કરી નાખ્યો અને બાપુજીને નીચે રહેવા બોલાવી લીધા. હવે બાપુજી પહેલાંની જેમ નીચે રહેવા આવી ગયા હતા અને પોતાના રૂમમાં હંમેશા આરામ કરવા વાળા બાપુજી હવે થોડા હલનચલન પણ કરતા અને ઘરના ગેટ સુધી પણ પહોંચી જતા. ધીમે ધીમે બાપુજીની તબિયત પણ સુધરી રહી હતી અને તેઓ ઘણી વખત છોકરાઓ સાથે બેસીને વાતોચીતો કરતા, તેમની સાથે રમતા પણ ખરા. એક દિવસ દીકરો ઘરે આવ્યો તો ઘરનો દરવાજો ખોલતાની સાથે તેને સંભળાયું કે પોતાનો છોકરો દાદાને કહી રહ્યો છે કે દાદા, મને મારો બોલ ફેંકો. આ સાંભળતાની સાથે જ તેને પોતાના દીકરાને કહ્યું, થોડા મોટા અવાજથી કહ્યું કે નિર્મલ, તું શું કરી રહ્યો છે? દાદા હવે ઘરડા થઈ ગયા છે, તેને આવા કામ માટે ન હેરાન કર, તેને આરામ કરવા દે. એટલે તેના દીકરાએ તરત જ જવાબ આપ્યો કે પપ્પા, દાદા તો રોજ મારો બોલ મને ફેંકે છે અને અમે દરરોજ રમીએ છીએ. શું? એક આશ્ચર્ય ભાવ સાથે નિર્મલના પિતાએ તેના પિતા તરફ જોયું તો બાપુજીએ કહ્યું કે દીકરા, તે મને ઉપર જે સુખ સગવડતા વાળો રૂમ આપ્યો હતો તેમાં કોઈ જાતનો વાંધો ન હતો અને દરેક સુવિધાઓ પૂરી પાડતી હતી અને મને ત્યાં બીજો કોઈ જ વાંધો ન હતો, પરંતુ ત્યાં આપણા લોકોનો સાથ સહકાર નહોતો. નહીં હું બાળકો સાથે હળી મળીને રમી શકતો નહીં કે વાતચીત પણ કરી શકતો નહીં, બસ ખાલી જમવા પૂરતું જ મારી તમારી સાથે વાતચીત થતી. ત્યારથી જ તે મારો રૂમ નીચે શિફ્ટ કર્યો છે ત્યારથી હું અહીં ફળિયામાં ઘણો સમય વિતાવું છું અને સાંજે બધા છોકરાઓ સાથે હળી મળીને તેમની જોડે નાના બાળકની જેમ આનંદ પણ કરું છું. પિતાજી કહી રહ્યા હતા અને તેનો દીકરો સાંભળી જ રહ્યો હતો. તેની આંખો પણ ભીની થઈ ગઈ હતી. પછી તેને તેની ભૂલ સમજાણી કે પિતાને આપણે કદાચ ભૌતિક સુખ સગવડતા તો ઘણી આપી દીધી હતી, પરંતુ આપણા સાથની જરૂર હતી તે તેઓને મળતો ન હતો. આપણી લાગણીની હૂંફ મળતી ન હતી. એટલે જ કદાચ કહેવાય છે કે ઘરડા વ્યક્તિઓનું સન્માન કરવું જોઈએ, આ જ આપણી ધરોહર છે. ઘરડા વ્યક્તિઓ એવા વૃક્ષ છે જે થોડા કડવા હશે પરંતુ તેના ફળ બેશક મીઠા હોય છે અને તેના છાયાનો મુકાબલો કોઈ સાથે થઈ શકે તેમ નથી. જો તમને આ સ્ટોરી સારી લાગી હોય તો દરેક લોકો સુધી શેર કરજો. બાપુજી નીચે રહેવા આવ્યા પછી જાણે પહેલા કરતાં વધુ આનંદથી જીવી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું.